અરવલ્લી જિલ્લામાંથી પસાર થતા Modasa, Dhansura, Bayad, Nadiad S H fifty nine highway પર પસાર થતા ભારે વાહનો ઉપર વધુ એક મહિના માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેમજ ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે, જેથી અકસ્માતનું પ્રમાણ ઘટ્યું છે. જેમાં જેના માટે સ્થાનિક અગ્રણીઓ અને સામાજિક આગેવાનોએ મુખ્યમંત્રી અને કલેક્ટર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.
અરવલ્લી જિલ્લામાં મોડાસા નડિયાદ હાઈવે ઉપર ભારે વાહનોની ટ્રાફિક થતી હતી. એના કારણે અનેક લોકોના અકસ્માત થયેલા છે, અનેક લોકોના ગરવીઓના થયેલા છે. તો માન્ય મુખ્યમંત્રીશ્રીના સ્વાગત કાર્યક્રમમાં અમે ગયેલા અને સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ નિર્ણય લેવાયેલો હતો કે ભારે વાહનો સવારે આઠથી રાત્રે આઠ વાગ્યા સુધી અરવલ્લી જિલ્લામાં બંધ રહેશે. તો એ કારણેથી માન્ય કલેક્ટરશ્રીએ આ જાહેરનામું બહાર પાડ્યું અને એ જાહેરનામું બહાર પાડ્યા પછી અનેક અકસ્માતો ટળ્યા છે અને અનેક લોકોના મૃત્યુ થતાં બચ્યા છે. આના કારણે ટ્રાફિકનો હળવો થયો છે અને આના કારણે લોકો આજુબાજુના ગામડાવાળાઓને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવાનો બંધ થયો છે.